અને હવે વાત કરીએ ગુજરાત યુનિવર્સિટીની, તો ગુજરાત યુનિવર્સિટી એ બ્લોકના કેમ્પસમાં હુમલાની ઘટના બહાર આવી છે અને વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની આ ઘટના બહાર આવી છે. અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના સામે આવી છે અને માનવામાં આવે છે કે કેટલાક કટ્ટરવાદી લોકો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે અને આ સાથે જ કેટલાક અસામાજિક તત્વો છે આ કેમ્પસમાં, એ અસામાજિક તત્વોની ધરપકડ કરવાની માંગ પણ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે અને સાથે જ જે વિદેશી વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવે છે તેમના રક્ષણ કરવાની પણ માંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે વિદ્યાર્થીઓ છે જેની પર હુમલો થયો છે તેમાંથી 3 વિદ્યાર્થીઓ ઘાયલ થયાના પણ સમાચાર મળી રહ્યા છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ગુજરાત યુનિવર્સિટીના એ બ્લોક કેમ્પસના આ દ્રશ્યો છે કે જ્યાં હુમલાની ઘટના સામે આવી છે અને જે વિદેશી વિદ્યાર્થીઓ છે કેમ્પસમાં, તે વિદેશી વિદ્યાર્થીઓ પર કેમ્પસમાં જ હુમલો કરવામાં આવ્યો છે. સાથે જ અફઘાનિસ્તાનને જે ઉઝબેકિસ્તાનના જે વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ પર હુમલો થયાની જે સમગ્ર ઘટના છે, મામલો છે, બહાર આવ્યો છે. ત્યારે કેમ્પસના ઉપસ્થિત વિદ્યાર્થીઓમાં પણ ક્યાંક ભયનો માહોલ જોવા મળ્યો. દ્રશ્યો ગુજરાત યુનિવર્સિટી એ બ્લોકના બહાર આવ્યા છે કે જ્યાં હુમલાની ઘટના બની છે. વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની આ ઘટના બનવા પામી છે. અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ પર હુમલો થયો છે. કેટલાક કટ્ટરવાદી લોકો દ્વારા આ હિચકારી હુમલો કર્યાની વાત બહાર આવી રહી છે. તો સાથે જ અસામાજિક તત્વોની ધરપકડ કરવાની પણ માંગ કરવામાં આવી છે. સાથે જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેને રક્ષણ આપવાની પણ માંગ કરાઈ છે અને હુમલામાં 3 વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. ઉલ્લેખનીય છે કે અવારનવાર ગુજરાત યુનિવર્સિટીમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવતો હોય છે, અસામાજિક તત્વો હંગામો મચાવતા હોય છે. ત્યારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે દ્રશ્યો ક્યાંક બતાવી રહ્યા છે કે હુમલો કયા પ્રકારે થયો હતો, કયા પ્રકારે તોડફોડ કરવામાં આવી હતી. આ દ્રશ્યો પણ કેટલાક સામે આવી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીએ બ્લોકમાં જે કેમ્પસમાં હુમલો કરવામાં આવ્યો હતો, તોડફોડ મચાવવામાં આવી હતી, એ તોડફોડના દ્રશ્યો અમારી ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કયા પ્રકારે આ તોડફોડ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, કારણ જાણવાની કોશિશ થઈ રહી છે. આ અંગે સમગ્ર તપાસ થઈ રહી છે. ત્યારે યુનિવર્સિટીએ બ્લોક કેમ્પસમાં હુમલાની ઘટના સામે આવી છે અને દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં તોડફોડ કરવામાં આવી, જ્યાં જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમની પર હુમલો કરવામાં આવ્યો.
અને અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ હતા કે જેમની પર હુમલો કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી કેમ્પસમાં હુમલાને જે ઘટના બની છે એને લઈને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓમાં પણ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે અસામાજિક તત્વો છે અવારનવાર આ રીતે યુનિવર્સિટી કેમ્પસમાં જે હંગામો મચાવતા હોય છે, તોડફોડ કરતા હોય છે, એને લઈને ક્યાંક વિદ્યાર્થીઓ પણ તેની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી માંગ કરી રહ્યા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને પોલીસ આ અંગે વિદ્યાર્થીઓની પૂછપરછ કરી ઘટનાને કયા કારણે આ સમગ્ર ઘટના બની છે એ અંગે પોલીસ પણ તપાસ હાથ ધરી રહી છે. તો જે આ તોડફોડના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, યુનિવર્સિટી એ બ્લોકમાં જે આ દ્રશ્યો બહાર આવી રહ્યા છે, એ બ્લોકના કેમ્પસમાં જે હુમલો કરવામાં આવ્યો છે અને કેટલુંક ફર્નિચર સાથે કેટલીક વસ્તુની તોડફોડ કરવામાં આવી હુમલાખોરો દ્વારા, એ દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. તોડફોડ મચાવવામાં આવી, હુમલો કરવામાં આવ્યો, અસામાજિક તત્વોનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સવાલો પણ ઉઠી રહ્યા છે કે આ વિદ્યાર્થીઓની સુરક્ષા કેમ નથી થઈ રહી, કેમ આવા હિચકારી હુમલા થતા હોય છે, એને લઈને પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે.
ગુજરાત યુનિવર્સિટી ખાતે ગઈકાલે થયેલી રાતની બબાલની નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ લીધી છે. અત્યારે હાલ અમે ઘટના સ્થળે છીએ અને ઘટના સ્થળેથી આપણે દ્રશ્યો દર્શાવીશું કે કયા પ્રકારથી આજે દરવાજો જોઈ રહ્યા છો. આ 23 નંબરનો રૂમ છે અને આ રૂમની અંદર ગઈકાલે મોડી રાત્રે તોડફોડ થઈ હતી અને તોડફોડ પણ કયા પ્રકારની છે એ પણ આપણે બતાવીશું કે જે પણ અહીંયા વિદ્યાર્થીઓ રહેતા હતા તેમનો જે સામાન છે, જેમાં એસી હોય, લેપટોપ હોય અથવા તેમના વાંચવાનો સામાન હોય અને તેમના ટેબલ ખુરશી હોય અથવા બેડ હોય, આ જે તમામ વસ્તુઓ છે તેની તોડફોડ અત્યારે હાલ અહીંયા થઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોકે ગઈકાલે રાત્રે નમાઝ અદા કરવાના મુદ્દે આ જે બબાલ છે તે થઈ હતી અને તેને જ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને 5 જેટલા વિદ્યાર્થીઓ છે તે ઈજાગ્રસ્ત થયા. જોકે રાત્રે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જે પણ લોકો છે તેમને પકડવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે. જોકે બીજી તરફ જે વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા તે વિદ્યાર્થીઓને અત્યારે હાલ સારવાર અર્થે ખસેડવામાં આવે છે. દ્રશ્યો પણ બીજી તરફ પણ આપણે બતાવીશું કે અત્યારે હાલ પોલીસ ઘટના સ્થળે છે, પોલીસના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે પણ અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તેમના પર કાર્યવાહી કરવાની જે કામગીરી છે તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અહીંના જે પ્રત્યક્ષદર્શી છે કે જેઓ ગઈકાલે રાત્રે આ ઘટનાના સાક્ષી બન્યા હતા તેમની સાથે આપણે વાત કરીશું. ભૈયા, આપ જણાઈએ, કલ ક્યા હુઆ થા રાત કો જબ આપ યહાં પે the?
वो कल इधर लोग तरावे पढ़ रहे थे और उधर से कुछ लोग आ गए थे, बस नारे लगा रहे थे जय श्री राम। फिर उसके बाद वो लोग ऐसे बस उधर ही खड़े थे, बाहर थे, तब अटैक नहीं हो गया था। तो फिर वो कॉल करके 2-3 और बंदे आ गए, तो उनकी गर्दन में ऐसे ऑरेंज जैसा दुपट्टा था। तो फिर उसके बाद वो लोग गाली दिया और पत्थर फेंकना चालू किया इनके ऊपर। फिर वो अंकल ने बोला कि मत करो ऐसा, अंकल को भी गाली दिया और उनको धक्का दिया। हाँ, फिर उसके बाद वो लोग अटैक किया, अंदर अंदर अटैक हो गया और पूरा जो स्टूडेंट्स थे सब अंदर गए, क्योंकि कुछ मतलब झगड़ा नहीं करने वाले थे। और बात भी ये था कि बाहर से बहुत पत्थर आ रहा था तो कोई स्टैंड नहीं किया उधर, तो फिर सब लोग अंदर आ गए और वो लोग फर्स्ट फ्लोर और second ground floor second floor में आके पूरा जो जगह पे जो रूम्स खुले थे तो सब तोड़ दिया था अंदर, और 3 स्टूडेंट इंजर भी हो गए। फिर उसके बाद पुलिस आ गया, कुछ मिनट में पुलिस पहुंच गया और वो लोग इधर से भाग गए।
अच्छा, कौन सी कंट्री के लोग थे आप, कौन सी कंट्री से हो? डर लगता है अभी यहाँ पे?
मैं अफगानिस्तान से हूँ, बाकी कंट्री से जो इंजर हो गए थे वो एक कजाकिस्तान से और एक बांग्लादेश से और तीसरा नहीं पता कौन सा कंट्री से है।
બિલકુલથી, તો અલગ અલગ દેશના જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા રહેતા હતા. જોઈ શકાય છે કે પોલીસના ઉચ્ચ અધિકારી અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને ઘટના સ્થળનું નિરીક્ષણ કરશે અને જે પંચનામું છે તે પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, કારણ કે આ નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ લીધી છે, કારણ કે આ એક મુદ્દો ઇન્ટરનેશનલ મુદ્દો બન્યો છે અને તેને જ જોતા જે પણ અત્યારે હાલ જે અધિકારીઓ છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને આ જ એ રૂમ છે કે જે રૂમમાં ગઈકાલે તોડફોડ થઈ હતી અને અત્યારે હાલ જોઈ શકાય છે કે પોલીસના અધિકારી દ્વારા આ જે રૂમ છે તેને ખોલ્યા બાદ જે અંદરની પરિસ્થિતિ શું છે, કઈ કઈ વસ્તુની તોડફોડ કરવામાં આવી છે, આ તમામ જે બાબતો છે તેનું ખાસ જે સ્થળ નિરીક્ષણ છે તે અત્યારે હાલ ખુદ પોલીસના અધિકારી અત્યારે હાલ જે ગુજરાત યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલ છે ત્યાં અત્યારે હાલ કરવામાં આવે છે. કારણ કે બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવીશું કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ હતી, કે જ્યારે રાત્રેના સમયે જે વિદેશી યુવાઓ હતા તે આ જ જે જગ્યા છે કે જ્યાં તેઓ નમાઝ અદા કરી રહ્યા હતા અને ત્યાંથી જ આ ઘટનાની શરૂઆત થઈ અને આ જ જે જગ્યા છે ત્યાંથી જે નમાઝ અદા કરી રહેલા જેટલા પણ વિદેશી વિદ્યાર્થીઓ હતા, ત્યારબાદ બીજા લોકો અહીંયા આવ્યા અને ત્યારબાદ બોલાચાલી થઈ અને તે બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આખરે 4થી 5 વિદ્યાર્થીઓ અને ગંભીર રીતે ઘાયલ થયા છે. જોકે મારા સહયોગી મારી સાથે આવશે અને બીજી તરફ પણ દ્રશ્યો દર્શાવશે કે જ્યારે રાત્રિનો સમય હતો, લગભગ 11 વાગ્યાની આસપાસ આ જે ઘટના છે તે બની હતી. ત્યારબાદ જે લોકો હતા તે ઉપર આવ્યા અને ઉપર આવ્યા બાદ જે ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં તેમને તોડફોડ કરીને, તોડફોડ પણ આપ જોઈ શકો છો કે જે કાચ છે તે કાચ અત્યારે હાલ અહીંયા જ છે અને આ જ પરિસ્થિતિ ગઈકાલે રાત્રે હતી ને જેટલા પણ લોકો કઝાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન હોય, ત્યાંથી આવેલા જેટલા પણ વિદ્યાર્થીઓ છે તેમનામાં પણ ડરનો માહોલ છે. અને બીજી તરફ નીચેના પણ આપને દ્રશ્યો દર્શાવીશું કે જે નીચે બાઇકો પાર્ક કરેલી હતી તે બાઇકોમાં પણ અત્યારે હાલ તોડફોડ કરેલી હોય તે પ્રકારની જે બાઇકો છે અત્યારે હાલ અહીંયા જોવા મળી રહી છે. કે ગઈકાલે રાત્રે આ પ્રકારથી જ અહીંયા તોડફોડ થઈ અને આ જે પોલીસ છે અત્યારે હાલ તો ઘટના સ્થળે પહોંચી છે, પરંતુ તોડફોડ એ પ્રકારની જ છે કે જોતા લાગે છે કે આ જે રાતની બબાલ છે તેને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હશે. અને જો કે આ જ બબાલમાં 5 લોકો ઘાયલ થયા છે અને 5 લોકોને અત્યારે હાલ તો સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જો કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને જે પણ લોકો દ્વારા આ જે કૃત્ય છે તે કરવામાં આવ્યું છે તેના પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
જાદવ પહોંચ્યા ત્યાં ઘટના સ્થળે અને જે પ્રમાણે જોવા મળ્યું છે કે વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. બોયઝ હોસ્ટેલના દ્રશ્યો છે કે જ્યાં હુમલો કરવામાં આવ્યો છે અને વિદેશી વિદ્યાર્થીઓ જે ગુજરાત યુનિવર્સિટીમાં છે એમાં રાત્રે જે હંગામો મચ્યો, બોલાચાલી થઈને ત્યારબાદ આ હુમલાની ઘટના સામે આવી છે. કેટલીક તોડફોડ કરવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે અને શા માટે હુમલો કરવામાં આવ્યો?